હાલો, અમે પીરના મંદિરે આવી ગયા છે. અમે ગાડીનો બેઠા હતા પણ આમ ગાડીનું લીધું નથી. ધ્રુવ વિડીયો ઉતારે છે. જો આ બાપુનું મંદિર છે પીરનું. આ બાપુ બેસે છે, એ વડલો છે. બાપુ અહીં બેસે છે. આપણે અંદર આવી ગયા છીએ. આપણે હાલા જઈએ છીએ. અહીં બાપુ બેઠા જ છે. આપણે પીરને પગે લાગી લીધું છે. પછી આ પીરની પથારી છે. જ્યાં બધા ભરવાડું બેહવા આવ્યા છે. બાપુ ભરવાડ જ છે. બાપુને ત્યાં બહુ બધા બેહવા આવે છે. હમણાં નવરાત્રિ હાલે છે ને, આપણે અંદર વહી ગયા છીએ મંદિરમાં. અહીંયા બધાય દેવી દેવસ્થાન છે. મોગલમાં, મેલડીમાં, કાળક્યામાં બધાય દેવી દેવસ્થાન અહીંયા છે. બાપુ બધાની બહુ બધાની સેવા કરે છે. કોઈને પથરી હોય કે કોઈને હાથ પગના હાંધા હોય કે કોઈને કુંડાળામાં પગ પડી ગયો હોય, બાપુ પૈસા લેતા નથી. બધા એને રેડી કરે છે. બધા રોતા આવે છે, બાપુ બધાને દાંત કાઢતા મોકલે છે. કોઈની પાસે પૈસા ન હોય તો પેટ્રોલના પૈસા પણ બાપુ આપે છે અહીંથી. પછી આપણે બહાર આવી ગયા છીએ. એના સેવક છે, એ આપણને પાણી આપે છે. પાણી પીને કલાક બેઠી છું હું ને ધ્રુવી. પછી આપણે રોડ પર નીકળી જઈએ છીએ. રોડ પર આવી ગયા છીએ અને ગાડીની વાટે ઊભા છીએ અહીંયા. લાઈક શેર જરૂર કરજો અને વિડીયો શેર કરજો જેમ બને એમ.